નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. સો કલાકની અંદર લુખ્ખા તત્વોનું, ગુંડાઓનું લિસ્ટ તૈયાર કરવાનું છે. એમાંથી લગભગ લગભગ આપણે કહીએ તો પચાસેક કલાક તો વીતી ગઈ છે. હવે મારે આ સિસ્ટમને પૂછવું છે કે શું તમને ખબર નથી કયા સિટીમાં કયા વિસ્તારની અંદર કેટલા આવારા તત્વો છે, લુખ્ખા તત્વો છે, બુટલેગરો છે? આ બધી જ તમને ખબર હોય છે. પછી એમાં લિસ્ટ તૈયાર કરવાની ક્યાં જરૂર જ છે? પણ ખેર જે હોય તે, આ વાતને લઈને ગોપાલ ઇટાલિયાએ ફરી એક વખત હર્ષ સંઘવીને શું કહ્યું છે ખરેખર એ સાંભળવાની મજા આવશે. સૌથી પહેલા આપણે ગોપાલ ઇટાલિયા અને નિર્ભય ન્યૂઝના એડિટર ગોપીબેન ઘાંઘર વચ્ચે જે વાત થઈ છે, સૌથી પહેલા દોસ્તો આપણે એક ગોપાલ ઇટાલિયાને સાંભળવા છે, ત્યાર પછી આપણે વિડીયોમાં થોડી ચર્ચા કરીશું. કારણ કે ફરી એક વખત વાંદરાને રાજા બનાવ્યો છે અને વાંદરો જ્યારે રાજા બની જાય ત્યારે એ સિસ્ટમ કેવી રીતે કામ કરે છે, આવો આપણે ગોપાલ ઇટાલિયાને સાંભળીએ શું બોલ્યા છે.
ગોપીબેન, આપણે સ્કૂલમાં ભણતા હોઈએ અથવા ન ભણતા હોય તોય આપણે ત્યાં એવું સ્વાભાવિક કહેવામાં આવે છે કે જંગલનો રાજા એટલે સિંહ, સિંહ જંગલનો રાજા છે. પછી આ વાત છે, આ બધા સાંભળેલી સ્વીકારેલી વાત છે કે જંગલનો રાજા તો સિંહ કહેવાય. પણ એક એક એવી વાર્તા છે, એમાં વાર્તાના લેખક એવું કે જેવા નાના માણસોનો હક નથી એમ કે જંગલનો રાજા બનવાનો. એટલે વાંદરાઓએ આંદોલન કર્યું, ઉપવાસ કર્યા ને બધું થયું અને વાંદરાને પછી રાજા બનાવવામાં આવ્યો કે ભાઈ કઈ વાંધો નહીં, સિંહને રજા આપી અને વાંદરો હવેથી રાજા. એ વાંદરો રાજા બની ગયો અને બધું.
હમ.
પછી એક વખત પબ્લિક એની પાસે ફરિયાદ લઈને ગઈ કે વાંદરા સાહેબ આપણા રાજમાં કે દારૂ અને ડ્રગ્સ પીને લોકો એક્સિડન્ટ કરે છે. પછી બીજી ફરિયાદ આવી, વાંદરા સાહેબ આપણા રાજમાં કે બળાત્કારો બહુ બધા થઈ રહ્યા છે. ત્રીજી ફરિયાદ આવી, વાંદરા સાહેબ આપણા રાજમાં બ્રિજ તૂટી જાય છે અને છોકરાઓના મૃત્યુ થાય છે. આવી અનેક ફરિયાદો કે વાંદરા સાહેબ આપણા રાજ્યમાં કે અમદાવાદની અંદર કે લુખ્ખા તત્વો તલવારો લઈને ખુલ્લે આમ ફરી રહ્યા છે વગેરે વગેરે ફરિયાદો આવી.
હમ.
વાંદરા સાહેબે આ બધી ફરિયાદો સાંભળી, કેમ કે વાંદરાને રાજા બનાવવામાં આવ્યો. એટલે વાંદરા સાહેબે ફરિયાદો સાંભળી અને કે કઈ વાંધો નહીં, ચાલો હું કંઈક કરું છું. એટલે આ ડાળથી પેલી ડાળ ને પેલી ડાળથી હૂપ હૂપ કરે ને આ ઝાડવું ને પેલું ઝાડવું ને બીજે જાય ને ઉપરની ડાળે જાય નીચેની ડાળે આવે ને જમીન ઉપર જાય ને ઉપરની ડાળે, એમ કરતા કરતા બે ત્રણ મહિના નીકળી ગયા. એટલે પેલા લોકોએ પૂછ્યું કે વાંદરા સાહેબ આ બધું શું હવે આમાં કઈ પ્રોસેસ તો તમે અમને અમે તમને રજૂઆત કરી કે આપણા રાજમાં તલવારો લઈને લુખાઓ ફરે છે, બેનો દીકરીઓને છેડતી. વાંદરો કે જો ભાઈ પ્રોસેસ ચાલુ છે, કોશિશ ચાલુ છે, મારી મહેનતમાં કઈ કમી હોય તો કયો, તમારી નજર સામે મહેનત ચાલુ છે.
આ ડાળે ગયો, ઓલી ડાળે ગયો, બીજી ડાળે ગયો, ચોથી ડાળે ગયો, મહેનત ન કરતો હો તો તમે મને બોલો. એટલે વાંદરાભાઈની વાર્તા ઉપરથી યાદ લાવ્યું કે માનો કે ભાઈ પેપર લીક થાય તો કે કમિટી બનાવો, સીટની રચના. ધારો કે અમરેલીમાં બહેનો દીકરીઓ સાથે અભદ્રતા થાય તો કે સીટની રચના. અમદાવાદમાં લુખ્ખા તત્વો તલવારો લઈને ફરે તો કે એક્શન પ્લાન બનાવો. બીજી જગ્યાએ ડ્રગ્સ પી અને એક્સિડન્ટ કરીને લોકોનો મોત નિપજાવે બદમાશો, નબીરાઓ, તો તરત કે ભાઈ હવે બધાનું લિસ્ટ બનાવો. મતલબ વાંદરા સાહેબના હાથમાં સરકાર છે અને વાંદરા સાહેબ કોશિશ કરવામાં કઈ કમી નથી રાખતા, પરિણામ તો કઈ આવતું નથી ને આવવાનું નથી, પણ વાંદરા સાહેબ કોશિશ બહુ કરે છે એવું મને ઓલી વાર્તા ઉપરથી લાગી રહ્યું છે.
તમે કહી રહ્યા છો કે વાંદરા કોશિશ બહુ કરે છે, પણ અહીંયા આગળ પરિસ્થિતિ એ છે કે જંગલ તો નથી, આપણે બધા માણસ રહી રહ્યા છે અને આ જંગલ રાજ પણ નથી.
ગોપીબેન, જંગલ નથી પણ જંગલ જંગલ જેવી પરિસ્થિતિનું નિર્માણ તો થયું છે ને ભાજપના રાજમાં. સુરતની અંદર બોલો કાફલો નીકળ્યો છોકરાઓનો લક્ઝુરિયસ કાર લઈને, શું એક્શન લેવાયા? વડોદરામાં ડ્રગ્સ પી અને કાર ચલાવતા વ્યક્તિએ મૃત્યુ નિપજાવ્યું. આની પહેલા હમણાં સુરતમાં દારૂ પીને પેલા જુવાનિયાઓએ એક્સિડન્ટ કર્યું અને બે સગા ભાઈઓના મૃત્યુ થઈ ગયા. તો ચારો તરફ જંગલ રાજ જેવી પરિસ્થિતિ તો છે જ ને. જંગલમાં નથી આપણે માનીએ છીએ, પણ સરકારમાં બેઠેલા માણસોએ આપણે આપણું જીવન છે એ એટલું બધું ઓલું બનાવી દીધું છે, મુશ્કેલી ભર્યું કે તમે જુઓ લો એન્ડ ઓર્ડરના ઇસ્યુ. હવે મેન મુદ્દા ઉપર હું તમને રજૂઆત કરું કે ભાઈ ગુજરાતના ગૃહમંત્રીએ એવું કીધું કે સો કલાકની અંદર એક્શન પ્લાન બનાવો. એટલે એણે રાજ્યના મુખ્ય પોલીસ અધિકારી ડીજી હોય એને આદેશ કર્યો, ડીજીએ નીચે આદેશ કર્યો, નીચે વાળા એની નીચે, એની નીચે, એની નીચે, એની નીચે, બધાએ એકાબીજાને કહી દીધું કે લિસ્ટ બનાવો. પણ આ તો પબ્લિકની આંખમાં ધૂળ નાખવાનો ધંધો છે ગોપીબેન. લિસ્ટ શું બનાવવાના હોય? દરેક ગામમાં જે કાંઈ પણ ગુંડાઓ, માથાભારે તત્વો, તોડબાજો, લુખ્ખાઓ, અસામાજિક તત્વો, વ્યાજ માફિયાઓ, જમીન માફિયાઓ, તલવારો લઈને ખુલ્લેઆમ ફરવા વાળાઓ, દારૂ વેચવા વાળાઓ, ડ્રગ્સ વેચવા વાળા, જેટલા પણ આવા બધા તત્વો છે એ તમામ તત્વોને આખા ગુજરાતમાં ગોપીબેન પ્રોટેક્શન કોનું છે? ભાજપના જિલ્લા પ્રમુખોનું, ભાજપના જિલ્લા પંચાયતના પ્રમુખોનું, ભાજપના ધારાસભ્યોનું, ભાજપના મોટા મોટા નેતાઓનું પ્રોટેક્શન છે. તો હર્ષ સંઘવીને અને ગુજરાતના મુખ્ય પોલીસ વડાને મારી એટલી જ વિનંતી છે કે લુખા તત્વોનું લિસ્ટ બનાવવાની જરૂર નથી. લિસ્ટ આ લુખા તત્વોને પ્રોટેક્શન આપવા વાળા, પોલીસ સ્ટેશનોની અંદરથી છોડાઈ જવા વાળા, પોલીસ એને પકડે નહીં એવી વ્યવસ્થા કરવા વાળા જે કાંઈ પણ ભાજપના માણસો એનું લિસ્ટ બનાવો અને એને તડીપાર કરો છો તમારામાં હિંમત હોય તો.
જ્યારે જ્યારે ગોપીબેન ગુજરાતમાં લુખ્ખા તત્વોના આતંકની કોઈ પણ ઘટના બની છે ત્યારે એની પાછળ એને બચાવવા વાળો ભાજપનો માણસ જ નીકળે છે. પોલીસ સ્ટેશનોમાં એફઆઈઆર નથી થવા દેવામાં આવતી. અમારા પંથકમાં, હું ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાનો વતની છું, અમારા પંથકમાં જેટલા લુખ્ખા તત્વો છે, જેટલા હરામી તત્વો છે, એ બધાને ભાજપના નેતાઓનું હજાર ટકા સમર્થન અને પ્રોટેક્શન મળેલું છે. હવે એ લુખ્ખા તત્વોની વિરુદ્ધમાં એફઆઈઆર જ દાખલ નથી થતી, તો પોલીસ લિસ્ટ બનાવવા બેસશે ત્યારે એ લુખ્ખાનું નામ જ લિસ્ટમાં નહીં આવે. તો હર્ષ સંઘવી અને વિકાસ સહાય કોની આંખમાં ધૂળ નાખવા નીકળ્યા છે?
હમ
કોને છેતરવા નીકળ્યા છે આ બંનેની ટોળકી? જે લુખ્ખાઓ વિરુદ્ધમાં ગોપીબેન એફઆઈઆર જ નથી થતી, એ લુખ્ખાનું નામ લિસ્ટમાં કેવી રીતે આવશે? તમે મને સમજાવો જી. મારા ઉમરાળા તાલુકામાં લુખ્ખાઓ જે ફરે છે એની ઉપર એફઆઈઆર જ નથી. શું કામ? કે એક તો ડરના માર્યા લોકો એફઆઈઆર લખાવા જતા નથી. બીજું કે ધારો કે કોઈ માણસ પોલીસ સ્ટેશન જાય તો બીજેપીના નેતાઓ પોલીસને ફોન કરી દે છે અને પોલીસ ઉલટાની ફરિયાદીને ધમકાવે, ફરિયાદીને ડરાવે અને એફઆઈઆર વગર જ તે બધું સમાધાન કરાવી નાખે. તો લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો વિરુદ્ધમાં ગોપીબેન એફઆઈઆર જ નથી થતી, તો આ વિકાસ સહાય અને હર્ષ સંઘવીની ટોળકી કયું લિસ્ટ બનાવવા નીકળ્યા છે? અને લિસ્ટમાં કેવી રીતે લુખ્ખાઓનું નામ આવશે? લુખ્ખાનું નામ ચોપડે એકાદ બે વાર ગોપીબેન એફઆઈઆર થઈ હોય ને તો લિસ્ટમાં નામ આવે ને.
હમ
એફઆઈઆર જ નથી થતી તો એ લિસ્ટમાં કે, અને લિસ્ટમાં નામ નો આવે એટલે ઈ પ્રમાણિક સજ્જન માણસમાં ગણાય. એકચ્યુઅલમાં એ લુખ્ખા તત્વો હોય. હું તો અમારા તાલુકા વાળાને ઓળખું છું, સુરતના લગભગ સુરતમાં અમે જે વિસ્તારમાં પોલિટિકલ એક્ટિવિટી કરીએ છીએ એ વિસ્તારમાં કેટલા લુખ્ખાઓ છે એને ઓળખીએ છીએ. પણ ચોપડે એનું નામ ક્લીન છે, ચોપડે લુખ્ખા નથી, ચોપડે શરીફ છે, આમ લુખ્ખાઓ છે. હવે કેવી રીતે આ ગોપીબેન આમાં મને હર્ષ સંઘવી ને વિકાસ સહાયની ટોળકી જવાબ આપે કે કેવી રીતે આમાં તમે લિસ્ટ બનાવશો? કયો હાલો.
કારણ કે આની અંદર તમે તો તમારો કહેવાનો મતલબ એ છે કે જે ભાજપના નેતાઓ છે, જે આવા લોકોને પ્રોટેક્શન પ્રોવાઈડ કરે છે, એમના વિરુદ્ધમાં સૌથી પહેલા તો કાર્યવાહી થવી જોઈએ.
હજાર ટકા લુખ્ખા તત્વો બેન આખા ગુજરાતમાં જેટલા છે એની હિંમત કેમ થાય છે? આપણી તો ગોપીબેન હેલ્મેટ પહેર્યા વગર ઘરની બહાર જવાની હિંમત નથી થતી. શું કામ? ડર લાગે કે નહીં ને હારું હેલ્મેટ વગર જશું પોલીસ પકડશે અને પૈસા લેશે ને ગાળું દેશે ને માર મારશે ને ગાડી જમા, સો પ્રકારનો ડર લાગે.
હમ
પણ જે લુખ્ખા તત્વો તલવારો લઈને ફરે છે એ કઈ પ્રોટેક્શન વગર ફરતા હશે? એને કોઈ ભાજપના નેતાનું પ્રોટેક્શન તો હશે જ ને. હિંમત ક્યાંથી આવે કે કઈ નહીં થાય, ચલો ફલાણા સાહેબ આપણા બીજેપી વાળા મિત્ર છે. તમે જુઓ બેન કે ગુજરાતમાં પેલું ગાડી હોય ફોર વ્હીલ, એના ડેશબોર્ડ ઉપર આગળ ભાજપના પટ્ટા રાખવાની ફેશન છે. શું કામ? લુખ્ખા તત્વોની નિશાની જે છે.
હર્ષ સંઘવી અને વિકાસ સહાયે ગુજરાતભરમાંથી લુખાઓનું લિસ્ટ બનાવવું હોય સો કલાકમાં, તો જેની ગાડીના ડેસ્ક ઉપર બીજેપી નો પટ્ટો પડ્યો એને પકડી લે, લ્યો હિંમત હોય તો બંનેમાં. જેણે જેણે હલકા ધંધા કરવા છે, લુખ્ખા વેડા કરવા છે, પબ્લિકને લૂંટવી છે, દાદાગીરીઓ કરવી, એની ગાડીના ડેશબોર્ડ ઉપર બીજેપી નો ઝંડો ઓલો ખેસ પડ્યો છે, આમ વ્યવસ્થિત સંકેલીન પ્રોપર કમ્પ્લીટ દૂરથી દેખાય ને એવી રીતે મૂક્યો છે. શું જરૂર છે ત્યાં મૂકવાની? એ આવા લોકો જે છે એક તો પ્રોટેક્શન આપે ગોપીબેન, તો તમામ પ્રકારના અસામાજિક તત્વોને ભાજપના સ્થાનિક નેતાનું પીઠબળ મળેલું છે, પ્રોટેક્શન મળેલું છે, અને એટલે જ તો અસામાજિક તત્વો છાસવારે દાદાગીરી કરી જાય છે. કેમ મારી તમારી હિંમત નથી થતી
પણ તો એનો મતલબ, પણ ગોપાલભાઈ સવાલ અહીંયા એ ઉભો થાય છે, તો શું પોલીસ જે છે એ આવા નેતાઓની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે અસક્ષમ છે? પોલીસ ક્યાંય આવા લોકોને રોકતી જ નથી?
બેન? પોલીસને પ્રમોશન જોઈએ ને ટાઈમે, એને ટાઈમે પ્રમોશન જોઈએ, મેડલ જોતા હોય છે, સારી જગ્યાએ પોસ્ટિંગ જોતું હોય છે, બે પૈસા રળવા મળે ભ્રષ્ટાચારના. બધાના હાથ કાળા છે બેન, કોઈ હરિશ્ચંદ્રનો સીધી લીટીનો વારસદાર નથી. ફાંકા ફોજદારી આવીને કરી જાવી એક નંબરનો ભાઈ ગુજરાતના ડીજી આવીને ટીવીમાં આવીને ફિલોસોફી કરે એ એમનો હક છે. હાથ તો એનાય કાળા છે બેન. લાવો મને તપાસ સોંપો, હમણાં જે લુખાનું વગર લિસ્ટે ઘોનારી નાખું છું કે નહીં? એમાં લિસ્ટ શું બનાવવાનું હોય? બધાને ખબર જ છે કોણ લુખા છે એમ. લિસ્ટ લુખાના લિસ્ટ બનાવવાના? આ કઈ લગ્નની કંકોત્રી આપવાની છે કે લિસ્ટ બનાવીએ કે આપણે કોને કોને આપવાની છે ને કોને નથી આપવાની? લિસ્ટ શું બનાવવાના હોય ગોપીબેન? મેં પોલીસમાં નોકરી કરી છે, મને ખબર છે કે દરેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલા લોકો લુખ્ખા તત્વો છે એની પોલીસને જાણ હોય જ છે.
હમ
શું કામ? કેમ કે વર્ષોથી પોલીસ છે એ ત્યાં એ વિસ્તારમાં સક્રિય હોય છે, પોલીસને ખબર જ છે. પણ પોલીસ આવા લુખ્ખા તત્વો વિરુદ્ધમાં એક્શન એટલા માટે નથી લેતી કે તમામ લુખ્ખા તત્વોને બીજેપીના નેતાઓનું પ્રોટેક્શન છે. સીધી સરળ વાત છે. એમાં લિસ્ટ બીચ આપો, લ્યો મને, મેં કીધું ને આપો. કોઈ પણ લિસ્ટ બનાવ્યા વગર ઘોનારી ન નાખું તો મને કહેજો.
એટલે
કેવી વાત છે?
તો પોલીસ પોલીસ ઈચ્છે તો ચોવીસ કલાકમાં કંટ્રોલ કરી શકે આ.
હા બેન, પોલીસ નહીં, બીજેપીની સરકાર જો ખરેખર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરે એવું ઈચ્છતી હોય તો જ શક્ય થવાનું. પોલીસની ઈચ્છા શક્તિ ભાજપ ઉપર આધાર રાખે છે. પોલીસ વાળા પોતે કઈ ઈચ્છી શકે એવી હાલતમાં જ નથી. ભાજપ જ ભાજપનો કંટ્રોલ છે પોલીસ ઉપર. ભાજપના નેતા કે એટલું જ કરે છે. હું એવા ગોપીબેન ગંભીરતા સાથે ઓન કેમેરા બોલું છું, હું એવા કમસે કમ વીસેક પોલીસ અધિકારીને ઓળખું છું જેણે ખાલી ભાજપનો ખેસ પહેરવાનો બાકી રાખ્યો છે. બાકી ભાજપના ધારાસભ્યને જેટલી ટણી નહીં કરતા ને એનાથી ડબલ ટણી ભાજપ માટે ભાજપની તરફેણમાં ડબલ ટણી કરવા વાળા અધિકારીઓને હું ઓળખું છું.
ખાલી ખેસ જ બાકી છે, બરાબર? શર્ટની અંદર બનિયાની બીજેપી નું પહેર્યું હશે એવા માણસો બેઠા છે પોલીસ ખાતામાં, અને એની પાસે આશા રાખીએ કે એ બીજેપી ના લુખાઓને પકડશે. એટલે આ સ્ટન્ટ નાખવાની ગોપીબેન વાતો છે કે જે રીતે ગુજરાતની પરિસ્થિતિ યુપી બિહાર જેવી થઈ રહી છે અને જે રીતે ખુલ્લે આમ તલવારો ને જ્યાં સુરતમાં એવી ઘટના બને, અમદાવાદમાં એવું બને, વડોદરા, મતલબ ક્યાંય સલામતી નામની ચીજ નથી રહી. અને યુપી બિહાર કરતા તે ખરાબ પરિસ્થિતિ ગુજરાતની અત્યારે આપણે જોઈ રહ્યા. છાસવારે ગોપીબેન કોઈ એવો મહિનો ખાલી નથી જતો કે દારૂ કે ડ્રગ્સ પીને માણસ બીજા ઉપર કાર ન ચડાવી દીધી હોય. આ તો જીવનું જોખમ છે, ઘરની બહાર નીકળવામાં જોખમ છે, કયો દારૂડિયો આવીને આપણા ઉપર ગાડી ચડાવી દેશે કેમ ખબર પડે? તો આ બધી પરિસ્થિતિને સુધારવાના બદલે, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ગોપીબેન સુધારવાના બદલે, ગુંડાઓને કંટ્રોલમાં લાવવાના બદલે હેડલાઇન મેનેજમેન્ટનો વિષય લઈને બીજેપી આવી છે. છાપામાં સારું સારું છપાય, ટીવીમાં સારું સારું બતાવે કે જાણે હમણાં બહુ મોટી ક્રાંતિ કરી નાખશે ભાજપની સરકાર, એવી બધી આ બધી બોલ બચ્ચન વેળા છે. કામ કરવું હોય તો એમાં જાઓ, એક્શન પ્લાન બનાવો, લિસ્ટ બનાવો, એવું બધું કરવાના બદલે તમારી પાસે પોલીસ છે, ડિસ્ટાફ છે, ક્રાઇમ બ્રાન્ચ છે, એલસીબી છે, એલઆઈબી છે અને ધોકાય હાથમાં છે. એક તો બહુ મોટા કોક એક વ્યક્તિ છે એમ કહેતા હતા દંડા તો ચાલશે જ, તો મારવાનું ચાલુ કરો ને ભાઈ, ધોકાવો. અમને પૂછવાની ક્યાં જરૂર છે? લિસ્ટ લાવો. અને લિસ્ટ માંગ્યું હોય તો હું અમારા ઉમરાળા તાલુકાના પંથકના લુખ્ખા તત્વોનું લિસ્ટ હર્ષ સંઘવીને આપવા તૈયાર છું. હર્ષ સંઘવી મને લેખિતમાં ખાતરી આપે કે ભાજપના તમામ લુખ્ખાઓને જેલમાં પૂરી દેશે. હું લિસ્ટ આપું ઉમરાળા તાલુકાના લુખ્ખાઓનું. બીજેપી ની અંદર જોડાઈને પબ્લિકને લૂંટતા હોય, ધમકાવતા હોય, ડરાવતા હોય, દાદાગીરી કરતા હોય અને ઉમરાળા પોલીસ સ્ટેશનની અંદર પોલીસ ઉપર રોફ જાડતા હોય એવા લુખ્ખાઓનું લિસ્ટ હું હર્ષ સંઘવીને આપવા તૈયાર છું. હર્ષ સંઘવી મને લેખિતમાં ખાતરી આપે કે બીજેપીના લુખ્ખાઓને જેલમાં પૂરવામાં આવશે. આ તો ગોપીબેન ફિલોસોફી છે, કાંઈ કરવાનું નથી, પણ છાપામાં હેડલાઇન સારી આવે અને એવું લાગે કે વાંદરા સાહેબ કંઈક કોશિશ કરી રહ્યા છે, બહુ મહેનત કરી રહ્યા છે, એવું પબ્લિકને બતાવવા માટેનો સ્ટન્ટ છે. બાકી લુખ્ખાઓને કશું જ તકલીફ પડવાની નથી, તકલીફ માત્ર નાના માણસને પડશે.
કારણ કે જે રીતે આજે ડીજીના આદેશ આવ્યા છે અને ડીજીએ સ્પષ્ટ શબ્દમાં કીધું કે પાસા અને તડીપાર જેવી કાર્યવાહી કરવામાં આવે, એ લોકોને ત્યાંથી હટાવવામાં આવે.
ગોપીબેન, આપણે હવે સમજીએ, કદાચ મને એવું લાગે છે કે ગુજરાત રાજ્યના ડીજી તે અભણ ગૃહમંત્રી સાથે રહી રહીને એને તે વાન નો આવે પણ હાન એના જેવી થઈ ગઈ છે દેશી ભાષામાં. ડીજી તો ભણેલા છે, એને તો ખબર હોય છે ને. તમે મને એમ કહો ભાવનગર જિલ્લામાં ભાજપનો કોઈ લુખેશ હોય અને એને દાખલા તરીકે જો તડીપાર કરવામાં આવે ત્યાં પાકિસ્તાન મોકલશે, ચીન મોકલશે, નેપાળ મોકલશે, બાંગ્લા ક્યાં મોકલશે ક્યાં?
હમ
ભાવનગર જિલ્લામાં તડીપાર કરીને બોટાદ મોકલશે. બહુ બહુ તો તડીપાર કરીને સુરત મોકલશે. સુરતનો કોઈ ભાજપનો લુખેશ હોય ને દાખલા તરીકે તડીપાર કર્યો તો સુરતથી તડીપાર કરીને અમદાવાદ મોકલશે. અમદાવાદનો કોઈ ભાજપનો લુખેશ હોય અને ધારો કે તડીપાર થયો તો જુનાગઢ મોકલશે. તો શું એ લુખેશ લુખાગીરી બંધ કરી દેશે? બોટાદમાંથી કોઈ લુખેશને તડીપાર કરીને અમદાવાદ મોકલી દેવામાં આવે તો લુખાગીરી બંધ થઈ જશે? મને તમે લોજિકલી, મને તો નથી, કેમ કે મેં પોલીસમાં કામ કર્યું છે ગોપીબેન, અને શહેરી વિસ્તાર હોય, અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરત જેવા શહેરી વિસ્તાર હોય ત્યાં તડીપારની પ્રોસેસ પોલીસ કમિશનર કચેરીએ થાય.
હમ
અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ સિવાયના તમામ જિલ્લાઓમાં તડીપારની પ્રોસેસ કલેક્ટર ઓફિસના માધ્યમથી, પ્રાંત અધિકારીના માધ્યમથી થાય. મેં પ્રાંત અધિકારીના ક્લાર્ક તરીકે નોકરી કરી છે અને પાસા તડીપારની જે ફાઇલો હોય એનો અભ્યાસ કર્યો છે, ફાઇલો બનાવી છે, એના ઉપર નોટિંગ લીધા છે અને ફાઇનલ ઓર્ડર સાહેબે લખ્યા હોય એ ઓર્ડર ઉપર પ્રોસેસ મેં કરેલી છે. મને ખબર છે કે આખી સિસ્ટમ શું છે. કોઈ માણસને તડીપાર કરવામાં આવે એટલે એડજોઇનિંગ જિલ્લા, એટલે કે બોર્ડર ઉપર જે માનો બોટાદથી કોઈને તડીપાર કરવો હોય તો બોટાદની બોર્ડરની ફરતે ફરતે જેટલા જિલ્લા આવતા હોય, જેમ કે સુરેન્દ્રનગર આવતું હોય, અમરેલી આવતું હોય, ભાવનગર આવતું હોય, અમદાવાદ આવતું હોય, તો એ બોર્ડરના તમામ જિલ્લાથી એને તડીપાર માનવામાં આવે. એટલે એ બોર્ડર સિવાયના કોઈ પણ જિલ્લામાં એને ઓન પેપર તો તડીપારનો આદેશ થઈ જાય, પણ એનો એ જ માણસ ઓન પેપર તડીપાર હોય ને રહેતો હોય બોટાદમાં, તો હવે કોની પાસે જવાનું?
હમ હમ
મેં પોલીસ તરીકે આ ઘટના જોઈ છે કે જેને તડીપાર કર્યો હોય એના એના ગામમાં રહેતો હોય, ઓન પેપર તડીપાર હોય અને રહેતો હોય ગામમાં. તો આ બેન પબ્લિકની આંખમાં ધૂળ નાખવાની દુકાન ભાજપે ખોલી છે. કાંઈ કોઈ લુખાવન થવાનું નથી અને કંઈક કરવાનું જ હોય તો ખાલી પબ્લિકની એફઆઈઆર લેવાનું જો પોલીસ ચાલુ કરી દે ને તોય લુખા સુધરી જાય એમ છે.
હમ
અડધા લુખા તો એમાં બગડ્યા છે, એમાં માથા ભારે થઈ ગયા છે કે એફઆઈઆર પોલીસ લખતી જ નથી. ખાલી જેટલી ફરિયાદ પબ્લિક પોલીસ સ્ટેશને જઈને કરે એટલી જ એફઆઈઆર થવા લાગે ને તો એ પચાસ ટકા સુધારો થઈ જાય એમ છે. તડીપાર કરવાની જરૂર નથી. પણ લુખા તત્વોને ગોપીબેન બધાને ખબર છે, બધા જ લુખા તત્વોને ખબર છે ગોપીબેન કે પોલીસ સ્ટેશને અમારા વિરુદ્ધ ફરિયાદ કરવા કોઈ જશે તો પોલીસ સમજીને એફઆઈઆર નહીં લખે, એવી બધા અસામાજિક તત્વોને ખબર છે.
કારણ હમ તો
તો હવે આમાં હું તડીપાર કરીને કરી લેશો?
સો ટકા સાચી વાત છે. અને આવી જ એક જે વડોદરાનો કિસ્સો સામે આવ્યો છે, રક્ષિત કાંડ, જે કારણ કે જે રીતે ગઈકાલે એને એક્સિડન્ટ કર્યો હતો અને આજે જયારે એને કોર્ટમાં રજૂ કરવામાં આવે તો લોકોએ એવી ડિમાન્ડ કરી કે એ જે છોકરો છે એ છોકરાને પબ્લિકને સોંપી દેવામાં આવે, કારણ કે લોકોમાં હવે ન્યાય માટેની જે આશા છે એ પણ ધીરે ધીરે ઓછી થતી હોય એવું ક્યાંક લાગી રહ્યું છે ગોપાલભાઈ, અને લોકો પોતે ન્યાય કરવા માંગી રહ્યા છે.
આ પણ પોતે ન્યાય કરવો હોય બેન તો ન્યાય છે ને અન્યાયથી ન્યાય નહીં થાય ક્યારેય, ન્યાય ન્યાયથી થાય.
હમ
તમે સમજો, બહુ આ કાયદાનો શબ્દ છે અથવા આ નૈતિકતાનો સિદ્ધાંત છે કે અન્યાય કરીને ન્યાય ન થાય, ન્યાય કરીને ન્યાય થાય. એટલે પબ્લિક જો એવું ઈચ્છતી હોય કે વડોદરામાં એક્સિડન્ટ કરનાર વ્યક્તિને અમને સોંપી દો, અથવા પબ્લિક એમ ઈચ્છતી હોય કે અમદાવાદમાં તોફાન મચાવનારાને અમને સોંપી દો, તો એ ન્યાય નથી. ન્યાય ત્યારે કહેવાય પબ્લિક એમ ડિમાન્ડ કરે કે ભાજપનો ધારાસભ્ય અને સાંસદ સભ્ય અમને સોંપી દો. જે વિસ્તારમાં ક્રાઇમની ઘટના બને એ વિસ્તારનો ભાજપનો ધારાસભ્ય અને ભાજપના સાંસદ સભ્ય પબ્લિકને સોંપી દેવામાં આવે અને પબ્લિકને છૂટ આપવામાં આવે તો અને તો જ ન્યાય થશે ગુજરાતમાં, તો જ આ જંગલ રાજથી ગુજરાતને બચાવી શકાશે. આ યુપી બિહાર વાળી જે ગુજરાતમાં થઈ રહી છે એને બચાવવાનો રસ્તો રક્ષિતને બે લાફા મારવાથી નહીં નીકળે, પણ બીજેપીના ધારાસભ્યોને સાંસદ સભ્યોને પબ્લિકને સોંપી દેવાથી રસ્તો નીકળશે જરૂર.
હમ.
કેમ કે મોટા આરોપીઓ એ છે, ગુંડાઓને છાવરનારા એ છે. વડોદરાના તે સાંસદ સભ્યએ આની અગાઉ એક છોકરાએ હિટ એન્ડ રનની ઘટના કરી હતી તો રાત્રે છોડાઈ આવ્યા હતા, ખ્યાલ હોય તો, કે બાળક છે, નિર્દોષ છે, ભૂલ થઈ ગઈ ને એમ થઈ ગયું તેમ થઈ ગયું. કઈ સાંસદ પાસે પબ્લિકને મળવાનો સમય નથી, પણ વડોદરાના સાંસદ હિટ એન્ડ રનના આરોપીને પોલીસ સ્ટેશનથી છોડાય આવ્યા. તો હવે આરોપીને પબ્લિકને સોંપવાની જરૂર નથી, સાંસદને સોંપી દો અને સાંસદની સાથે જ તે પબ્લિક જે ન્યાય કરવો હોય તે કરી નાખે, તો અને તો જ ગુજરાતને અરાજકતાથી બચાવી શકાય એમ છે. ગોપીબેન.
તો આ વિડીયોમાં જો તમને ખરેખર મજા આવી હોય ને તો વિડીયો શેર કરો, અને જે રીતે ગોપાલ ઇટાલિયાએ વાત કરી છે એ વાત કેટલી સાચી છે એના વિશે તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.